છેલ્લા દસ દિવસથી સુરત શહેરમાં ભગવાન શ્રી ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તજ્ઞ પ્રક્રિયાઓ થઈ અને ગઈકાલે સત્તર તારીખના રોજ બહુ ધૂમધામથી સુરત શહેરમાં ગણપતિ વિસર્જનના સમગ્ર પ્રક્રિયા આજ અર્લી મોર્નિંગ તક પૂર્ણ થઈ જેમાં ઓફિસલી જો એકવીસ જેટલા આર્ટિફિશિયલ પ્લાન્ટ જો સુરત મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવેલા હતા અને સાથોસાથ મગધલ્લા ડુમસ અને હજીરા જો કુદરતી ઓવારા હતા જ્યાં વિસર્જનની પ્રક્રિયાઓ થઈ આમાં અસિ હજાર જેટલા નાની મોટી મૂર્તિઓના વિસર્જન થયા જો રજિસ્ટર્ડ થઈ ત્યાં રજિસ્ટર થઈ આ સિવાય અમે લોકો જોયા કરી દસ હજારથી વધુ મૂર્તિઓ લોકો પોતપોતાના સોસાયટીમાં વિસર્જિત વિસર્જન કર્યા જેના એક ફૂટથી લઈને નવ ફૂટ તક સુધી તક માટીની મૂર્તિ અને અમે લોકો વિઝિટ કરી જો આપણે સોસાયટીમાં આપણે ફળિયામાં આપણા શેરીમાં વિસર્જન કરા તો આનો જોઈએ તો લગભગ નાઇન્ટી થાઉઝન્ડ પ્લસ જો ટોટલ મૂર્તિઓના વિસર્જન થયા જોઈએ સૌ હું મીડિયાના મિત્રોનો ખૂબ આભાર માનું છું કે સતત જો એ જે આપના થકી જો અમે લોકો પબ્લિક તક મેસેજ પહોંચાડા અને પબ્લિકના બી જો પ્રશ્નો હતા આપ સુધી આપ થ્રુ અમારે તક આવ્યા જોઈએ તો એના મળી જોડીને સુરત શહેરના પ્રજાના સુખાકારી માટે ખૂબ સરસ માહોલમાં આ પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ એના માટે હું આપને થકી સુરત શહેર ના લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું તમામ હિન્દુ કહો મુસ્લિમ કહો ક્રિશ્ચિયન શીખ ઇસાઇ બધા લોકોના આભાર માનું છું કે આપણે લોકોનો જો સહકાર અમારી પોલીસના મળા અમારે કોન્સ્ટેબલ તો માંડી મારે સુધી મળા અને જેના લીધે અમારા સુરત શહેરમાં એટલા હર્ષોલ્લાસ સાથે પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આ વખતે જો નોંધની જો બાબતો હતી એ ખૂબ સમયસર બધા લોકો મૂર્તિઓના વિસર્જિત કરવા માટે જો સમયસર નીકળ્યા અને અલગ અલગ મગદલ્લામાં બી ખૂબ મોટી સંખ્યામાં મૂર્તિ વિસર્જન થયા ગત વર્ષ અને આપણા હજીરામાં બી હજીરામાં થોડા ટાઈડ હાઈ ટાઈડના લીધે થોડા મોડા થયા લેકિન સવારે જો છ વાગે ગયા વખતે જો લગભગ બે વાગે બપોર થઈ ગયા હતા આ વખતે મોર્નિંગમાં છ વાગે જો હાઈ ટાઈડ લગભગ દેઢ બે વાગે આવી તો સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ તો ગયા વર્ષ કરતાં બી આઠ કલાક જો પહેલે પૂર્ણ થઈ એના સમગ્ર ક્રેડિટ અમારી સાહેબને જનતાને જાય છે કે આપ લોકો એટલા સહકાર કર્યા રૂટ રસ્તાઓ જો પોલીસ તરફથી બનાવવામાં આવેલા હતા આપ એના જોએ ફોલો કરે જોઈએ અને લોકો અલગ અલગ રૂટ પર જ્યારે નીકળા તો લોકોને દર્શન કરવાના બી ખૂબ લાભ મળે આજે છાપાઓમાં અમે જોયા કે ઘણા બધા વિસ્તારના લોકો ખૂબ ખુશ થયા છે કે એના વિસ્તારમાંથી જો દર્શન કરવાના એના તક મળા જોએ અને હું ફરીથી એસએમસી ડીજીવીસીએલ ટોરેન્ટ પાવર આપના ઝીટકો અને અન્ય જેટલા બી મેટ્રો અને તમામ એવા એજન્સીસ જો આપણા સાથ સહકાર સુરત શહેરના પ્રજાના સુખાકારી માટે આપેલા એના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ અને ફરીથી જોઈએ મીડિયાના મિત્રોનો ખાસ આભાર અને આ જ રીતે અમારા બંનેનું સંકલન ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં જો તહેવારો અને જો બંદોબસ્ત રહેશે અમે બધા લોકો મળીને સુરત શહેરને ખૂબ સુરત બનાવીને રાખીએ છીએ